હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Jyotsana's fusion recipeમાં. આજે આપણે બે પ્રકારના ભજીયાની recipe બનાવીશું. એક તો બાળકોના ફેવરેટ બટેકાની આલુપુરી તથા બીજા એકદમ રૂ જેવા પોચા જાળીદાર ફરસાણવાળાની દુકાનમાં મળે તેવા methi na gota. ચોમાસાની સિઝનમાં ખૂબ જ પ્રમાણમાં ખવાતા મેથીના ગોટાની રીત બતાવીએ. સૌ પ્રથમ આપણે એક તપેલીમાં એક વાટકી જેટલો ચણાનો લોટ, જે બેસન આવે છે, તે લેવાનો છે. એક નાની વાટકી ભરીને સોજી, જે ઝીણી આવે છે, તે લેવાની છે, પાંચથી છ મોટી ચમચી જેટલી. બેસન અને સોજીને સરસ આ રીતે મિક્સ કરી લઈએ. હવે આપણે બાળકો માટે બટેકાના અલગથી ભજીયા બનાવવા માટે છ થી સાત ચમચી જેટલો આ લોટને અલગ લઈ લઈએ. પછી મેથીના ભજીયા બનાવવા માટે છ થી સાત કળી લસણની સમારેલી લેવાની છે, બે નંગ સમારેલા લીલા મરચાં લેવાના છે અને થોડા પેલા લોટમાં પણ એડ કરી દઈએ. છ થી સાત નંગ કાળા મરી, એક ચમચી વરિયાળી અને એક ચમચી આપણે કાળા તલ લઈ લઈએ. તમે કાળા તલની જગ્યાએ સફેદ તલ પણ લઈ શકો છો. અડધી ચમચી હાથેથી ક્રશ કરી અને અજમો લેવાનો છે, એક ચમચી ખાંડ અને એક વાટકી છાશ, પાંચ ચમચી લાલ મરચું, પાંચ ચમચી ગરમ મસાલો અને એક પિંચ હળદર લેવાની છે. આ રીતે બસો ગ્રામ જેટલી સમારેલી લીલી મેથી લીધેલી છે અને બે નંગ જેટલી સ્પ્રિંગ ઓનિયન લીલી ડુંગળી લીધેલી છે સમારીને. બંનેમાં સ્વાદ મુજબ મીઠું એડ કરીએ. હવે આપણે આલુપુરી બનાવવા માટે તેમાં પણ જોઈતા પ્રમાણમાં મસાલા એડ કરી દઈએ અને આ રીતે મેં બટેકાની આલુપુરી બનાવીને તૈયાર રાખી છે, તેને સરસ મિક્સ કરી લઈએ લોટમાં. લગભગ પાણીની જરૂર નહીં પડે, કારણ કે આપણે જે બટેકાની આલુપુરી બનાવી છે તેને ધોઈને જ એડ કર્યા છે એટલા માટે. તો તમે જોઈ શકો છો કે સરસ મિક્સ થઈ ગયું છે. હવે આપણે આમાં પણ થોડું થોડું પાણી એડ કરતા જઈ અને સરસ મેથીના ગોટા માટેનું ખીરું બનાવી લઈએ. આને આ રીતે સરસ ફીણવાનું છે, જેથી કરી તેમાં હવાના કણ ભરાય અને ગોટા એકદમ રૂ જેવા પોચા અને જાળીદાર બને. હવે આપણે દસથી પંદર મિનિટ માટે રેસ્ટ માટે મૂક્યું. દસથી પંદર મિનિટ પછી બે મિનિટ માટે આ રીતે સરસ ફીણવાનું છે અને આપણે ગોટાને તળવા માટે તેલને ગરમ કરવા માટે મૂકી દઈએ.
તેલ ગરમ થાય છે ત્યાં સુધી આપણે ખાવાનો સોડા એક ચપટી જેટલો એડ કરવાનો છે અને થોડું પાણી એડ કરી અને સરસ મિક્સ કરી લઈએ હળવા હાથે. એક ખાસ ટિપ્સ કે જ્યારે આપણે ગોટા તળવાના હોઈએ ત્યારે સોડા એડ કરવાના અને હળવા હાથે જ મિક્સ કરવાનું છે. સૌ પ્રથમ આપણે આલુ પૂરીને સરસ તળી લઈએ, એક એક એડ કરતા જવાનું છે. અને આપણે લાસ્ટમાં મેથીના ગોટાને તળતા પહેલા ખીરામાં થોડું એકથી બે ચમચી જેટલું ગરમ તેલ એડ કરવાનું છે, જેથી કરી અંદરથી ખૂબ જ પોચા અને રૂ જેવા મેથીના ગોટા બનશે. તમે જોઈ શકો છો કે આલુપુરી સરસ તળાઈ ગઈ છે. આ રીતે આપણે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર બધી જ બટાકા પૂરીને તળી લઈએ બાળકો માટે. હવે આપણે એકદમ રૂ જેવા પોચા અને જાળીદાર methi na gota ઉતારી લઈએ. હાથ ઉપર દાઝી ન જવાય તે રીતે ખૂબ જ ધ્યાનથી આ રીતે ખીરાને મૂકવાનું છે તેલમાં. તમને જો આ રીતે ના ફાવે તો તમે ચમચી વડે પણ આ રીતે ખીરું મૂકી શકો છો અને ગોટા ઉતારી શકો છો. એ ખાસ ધ્યાન રાખવાનું છે કે તરત ગોટા મૂક્યા બાદ તરત આપણે ઝારાને નથી અડાડવાનો, થોડી વાર રહી અને પછી આપણે તેને ગોટાને પલટાવીશું. આ રીતે આપણે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર બધા જ ગોટાને સારી રીતે તળી લઈએ. તમે જોઈ શકો છો કે મેથીના ગોટામાં કલરમાં પણ કોઈ ડિફરન્ટ નથી અને ખાવામાં તો એકદમ રૂ જેવા પોચા જ બનશે. તો આ રીતે આપણે મેથીના ગોટાને બીજી બેન્ચમાં પણ તળી લઈએ. આ રીતે બધા જ મેથીના ગોટા તળાઈ જાય પછી આપણે સર્વિંગ પ્લેટમાં સર્વ કરીએ. ચોમાસાની સિઝનમાં મેથીના ગોટા બટાકા પૂરી સાથે મીઠી કઢી મળી જાય તો મજા જ મજા પડી જાય. અમુક નાની નાની વાતનું ધ્યાન રાખશો અને અમુક ટિપ્સને ફોલો કરશો તો તમારા ગોટા પણ એકદમ રૂ જેવા પોચા, જાળીદાર અને ફરસાણવાળાની દુકાન જેવા જ બનશે. તમે જોઈ શકો છો કે અંદરથી એકદમ સોફ્ટ એવા મેથીના ગોટા બનીને રેડી થઈ ગયા છે. તો ચાલો મળીએ નવી નેક્સ્ટ રેસીપીમાં. Thank you for watching. Take care of you.